બસ ઊંઘ ઊંઘ જ કર્યું છે અમે લોકોએ. બેંગલ્સમાં એવું છે કે નહીં થાય. આજે વ્લોગ કરવાનું જ ભૂલી ગઈ કે ખુશીના ઘરે ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે. બાપાની મૂર્તિ તો બહુ જ સરસ લાવ્યા છે. Hello everyone, welcome back to my channel. First of all, the good morning guys. Actually અત્યારે વાગી ગયા છે બાર અને આજે હું લેટ બ્લોગિંગ સ્ટાર્ટ કરી રહી છું, કેમ કે મુંબઈનો થાક હજુ ઉતર્યો નથી. અમે ફાઇનલી આવી ગયા છે ઘરે અને કાલે સન્ડે હતો, પણ સન્ડે મેં કોઈ બ્લોગિંગ નથી કર્યું, બસ આરામ કર્યો છે. બહુ જ થાક લાગ્યો હતો, બસ ઊંઘ ઊંઘ જ કર્યું છે અમે લોકોએ. તો કાલે કોઈ જ બ્લોગિંગ નથી કર્યું, તો મેં કીધું ચલો આજે સ્ટાર્ટ કરી દઈએ. તો આજે મોર્નિંગમાં તો હું સાડા સાતે ઉઠી જ ગઈ હતી એઝ ઓલવેઝ, because મારા હસબન્ડને જવાનું હતું ઓફિસ, તો એમનું લંચ ને બ્રેકફાસ્ટ ને બધું પ્રિપેર કરવાનું હતું, તો એ બધું પતી ગયું છે અને હું ફ્રેશન અપ થઈ અને બસ જો ફ્રી થઈ છું. પણ હજુ વર્ધન તો ઉઠ્યો જ નથી, કેમ કે એનો થાક તો હજુ ઉતરવાનું નામ નથી લેતો. અને એટલી મજા આવી છે ને મુંબઈ, બહુ જ એટલે બહુ જ, મતલબ મતલબ હું જણાવી નથી શકતી કે હું કેટલી ખુશ છું, કેમ કે મારી બર્થડે જે છે એટલી સરસ રીતે સેલિબ્રેટ થઈ છે અને બાપાએ એટલા સરસ આશીર્વાદ આપ્યા છે કે ના પૂછો વાત. મતલબ હું એક્સપ્લેન નથી કરતી, પણ હું અંદર અંદર એટલી બધી ખુશ છું અને મતલબ બહુ જ બેસ્ટ બર્થડે હતો મારી લાઈફનો, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ બર્થડે હતો અને બહુ જ મજા આવી અને બહુ એન્જોય કર્યું. અને આમ એવું થાય છે ને કે બે દિવસ ક્યાં જતા રહ્યા ખબર જ ના પડી. જ્યારે આપણે બહુ જ ખુશ હોઈએ છીએ, બહુ બધું એન્જોય કરતા હોઈએ છીએ, તો એ મુમેન્ટ આમ ક્વિક જતી રહે છે અને આમ એવું થાય કે યાર હજુ હમણાં તો આવ્યા હતા અને બસ ટ્રીપ પતી પણ ગઈ, આમ એવું થયું. પણ બહુ જ એન્જોય કર્યું, બહુ મજા આવી. તો એકચ્યુઅલી થયું છે એવું કે જે હું રૂટીનમાં બેંગલ્સ પહેરું છું ને એ તૂટી ગઈ છે, ખબર નહીં કેવી રીતના, તો એની ઠીક કરાવવાની છે. પ્લસ મારે પરફ્યુમ પણ લેવાના છે, પરફ્યુમ મારા બધા જ પતી ગયા છે અને પરફ્યુમ વગર તો મને બિલકુલ બી નથી ચાલતું. તો પહેલાં પરફ્યુમ લેવા જઈશ. વર્ધન હજુ સૂઈ ગયો છે અને ત્યાં સુધી હું જે આ કામ છે ને એ ફટાફટ પતાવી દઈશ. હું મેં અહીંયા પરફ્યુમની શોપિંગ કરી લીધી છે અને બેંગલ્સમાં એવું છે કે નહીં થાય. તો આવી ગઈ હતી ઘરે અને વર્ધનમાં એટલી બધી બિઝી થઈ ગઈ હતી કે હું આજે વ્લોગ કરવાનું જ ભૂલી ગઈ, કેમ કે કાલે મેં વ્લોગિંગ નથી કર્યું ને, તો થોડું ના કહેવાય કે થોડી લેઝીનેસ આવી ગઈ છે. અને બસ હવે જો વર્ધન તો સૂઈ ગયું છે સરસ. અત્યારે વાગ્યા છે છ અને આજે મારે જવાનું છે એક સ્પેશિયલ જગ્યાએ બાપાના દર્શન કરવા, તો એના માટે તો તમારે કન્ટિન્યુઅસ આ બ્લોગ જોવો જ પડશે કે હું ક્યાં જવાની છું. તો એ પહેલાં બસ હવે હું કરીશ ડિનરની તૈયારી, કેમ કે હવે મારા હસબન્ડની આવવાની પણ તૈયારી થઈ ગઈ છે. તો અમે ફટાફટ ખાઈ પીને ફ્રી થઈ જઈએ એટલે જઈશું એ સ્પેશિયલ જગ્યાએ. તો સ્ટે ટ્યુન.
થઈ ગઈ.
એ વર્ધન તો શું રમે છે?
થઈ ગઈ.
એ તો રિંગ્સ રમે છે. વાહ, ઓ શીટ, બધું પલી ગયું મારા દીકરાનું.
ઈ.
રેડી થઈ ગયા છે જવા માટે ખુશીના ઘરે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અમે થોડા લેટ થઈ ગયા છે because of બહુ જ લેટ થઈ ગયા છે because of આમના ઓફિસથી ઘરે આવતા બહુ ટ્રાફિક હતો.
થોડા નહીં, ઓલરેડી બહુ લેટ થઈ ગયા છે. આજે ઓલરેડી ટ્રાફિક બહુ હતો, ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો થોડો.
એટલે હવે ફટાફટ અમે નીકળીએ છીએ, કેમ કે એનો બે ત્રણ વાર કોલ આવી ગયો છે. ફટાફટ હવે જઈએ અમે.
ચલો ચલો.
બહુ બિચારી ક્યારની વેઇટ કરી રહી છે. ચલો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ખુશીના ઘરે. તારી ચોથી ક્યાં ગઈ? ચોથી ક્યાં ગઈ? ગઈ.
કોણ લઈ ગયું બેટા? અને શું બાપા લેવા આયા? બાપા આપી દઈશું, બાપા આપી દઈશું બેટા. તો ક્યાં રાખીશું બાપાને?
હમ અહીંયા અહીંયા
ક્યાં રાખીશું? અહીંયા જ રાખીશું.
પણ એકવાર એકવાર જેઠાલાલ તો બોલો.
નિશુ જેઠાલાલ, નિશુ જેઠા ઉભો, આમ સરખો ઉભો રે બેટા.
જેઠાલાલ બનતો બેટા, જેઠાલાલ.
જેઠાલાલ શું, આમ સીધો ઉભો રે પેલા. મારા સામું જો, મમ્મા સામું જો. જેઠાલાલ શું કરે?
અમે આયા છે બહાર ગણપતિના દર્શન કરીને ખુશીના ઘરે. બહુ જ સરસ ડેકોરેશન કર્યું છે અને બાપાની મૂર્તિ તો બહુ જ સરસ લાવ્યા છે અને બહુ મજા આવી. અમે બહુ જ બધી વાતો કરી અને હવે પાછા બહાર આવ્યા છે.
વાતો કરવામાં થયું એવું કે વ્લોગ લેવાનો જ રહી ગયો.
રહી ગયો.
પછી ખબર પડી કે તમારી સાથે પણ કંઈ શેર કરવું જોઈએ, એટલે સ્પેશિયલ અમે લોકો બહાર આવ્યા છે અત્યારે.
હા, અને હવે અમે બ્લોગ કરી રહ્યા છે. બાકી ઘરે તો અમે બહુ જ એન્જોય કર્યું, બહુ બધી વાતો કરી, મજા આવી.
અને ઘણી વખત એવું થાય કે આપણે વાતો કરવી એટલી બધી જરૂરી હોય ને, તો પછી એ ટાઈમ આપણે વ્લોગનો થોડોક, મતલબ કહેવાય ને, શું કહેવાય, ટાઈમ આપવો જોઈએ કે ભાઈ વ્લોગ પછી, પહેલાં આપણો, કેમ કે એમ પણ છે ને વાતો કરવાનો ટાઈમ હવે નથી મળતો.
હા, પછી પેલા આપણે પ્રાયોરિટી વધારે વાતોને આપવી જોઈએ.
એવું નહીં અમારા લોકોની વાત નહીં, કોઈને પણ, કોઈની જોડે પાંચ મિનિટ પણ બેસવાનો ટાઈમ નહીં.
સાચી વાત છે.
અત્યારની કેટલી બિઝી બિઝી
નથી, બિઝી લાઈફ થઈ ગઈ છે. બધા ફ્રી થઈને પણ બિઝી જ છે એમ.
હા, ખાલી ફોનમાં ટાઈમ છે કે એક એક કલાક સુધી રીલને સ્ક્રોલ કરે જાય.
સ્ક્રોલ કરે,
એવું નહીં કે બાજુમાં કોઈ બેઠું છે તેની સાથે વાત કરીએ.
વાત કરીએ.
એટલે અમે લોકોએ બહુ બધી વાતો કરીને અત્યારે હું તમને બતાવું બચ્ચા પાર્ટી શું કરે છે.
હા, નિશુ અહીંયા એન્જોય કરી રહ્યો છે અને વર્ધન તો ત્યાં કાર ચલાવવામાં બિઝી થઈ ગયો.
નિશુ, વર્ધન ક્યાં છે? પપ્પાએ હવે પછી તારો વારો, પછી તારો વારો. પપ્પાએ બેસાડ્યું ને.
નિશુને બી બેસવું છે કારમાં? હે બેટા, બેસવું છે? હા, જો ભીઓ આવે ને, જો વર્ધન છે ને ત્યાં કાર ચલાવી રહ્યો છે. હવે વર્ધન ઉતરે ને પછી અમારા નિશુનો વારો.
નિશુનો વારો. યે, ક્લેપ ક્લેપ નિશુ, ક્લેપ.
યે, એનું ધ્યાન અત્યારે બકા ટોટલી ગાડીમાં છે. હાય વર્ધન, ચીક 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 ચીક.
ચલો.
તો અમે લોકો પહોંચી ગયા છે મારા ઘરે અને આવીશું થોડા દિવસમાં, આવજો તમે.
યસ, અને હવે પાક્કું પાક્કું, હવે વિસર્જન વખતે.
મારું તો કંઈ ઠેકાણું નહીં, પણ તમે આવજો પાક્કું.
Okay okay,
અને કદાચ મારા જેટલા પણ સબસ્ક્રાઈબર હોય, હજુ મારે વ્લોગ એન્ડ કરવાનો બાકી છે એટલે હું એની અંદર બોલીને લિંક મૂકી દઈશ, but જે પણ મારા સબસ્ક્રાઈબર હોય ને એ લોકો કમેન્ટ કરજો કે ખુશીદીના વ્લોગ્સમાંથી આવ્યા છે, તો એમને આઈડિયા રહે કે મારા કયા નવા નવા સબસ્ક્રાઈબર આવ્યા છે.
thank you.
નયા નયા બોલાય છે.
ના ના,
ચલો બધાને બાય કહી દો, પેલા બાય કહી દો, પૂછી કરી દો.
ચલો bye. Thank you Khushi, thank you, thank you.
Welcome, bye. પૂછી કરી દે Nishu. આ.
So અમે ઘરે આવી ગયા છે અને બસ હવે સૂઈ જવું છે, કેમ કે સખત ઊંઘ આવી રહી છે. મુંબઈનો થાક હજુ પણ ઉતર્યો નથી એવું લાગી રહ્યું છે મને. તો બસ હવે સૂઈ જઈશ. વર્ધનને પણ સુવાડવાનો ટ્રાય કરીશ કે જલ્દી જલ્દી સૂઈ જાય, કેમ કે ઓલરેડી સાડા બાર થઈ ગયા છે. તો બસ હવે મળીએ કાલે. આજનો દિવસ બહુ જ સરસ ગયો, મસ્ત બાપાના દર્શન થયા, ખુશીને મળીને પણ બહુ જ મજા આવી. અને ખરેખર મતલબ પ્યોર સોલ છે એ છોકરી, મને બહુ જ એનો નેચર ગમ્યો. અને મારી ચેનલમાં પણ જેટલા મારા સબસ્ક્રાઈબર છે એ બધા પણ એને ફોલો કરજો, કારણ કે બહુ જ આગળ વધે એવી મારી પોતાની બ્લેસિંગ છે એની માટે. સો બસ <laughs> that's it for the day and thank you so much guys for your all the love and support. And હા, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.